નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે ડે સ્પેશિયલમાં વિશેષ ચર્ચા કરવી છે પ્રવાસન દિવસ. આજે વિશ્વ પ્રવાસન દિવસ છે અને દર વર્ષે સત્યાવીસ સપ્ટેમ્બરે પ્રવાસન દિવસ મનાવાય છે. હવે પ્રવાસન દિવસનું મહત્વ એટલે કારણ કે જે પ્રવાસન છે આપણા કહી શકીએ કે ખૂબ જ દેશના આર્થિક રીતે પણ ખૂબ જ મદદરૂપ છે, સાથે સાંસ્કૃતિક રીતે પણ પ્રવાસનને ખૂબ જ ઉપયોગી નીવડતું હોય છે. ત્યારે અત્યારે ગુજરાતની પણ વાત કરીએ તો ગુજરાતના જે પ્રખ્યાત પ્રવાસન સ્થળો છે, દેશ વિદેશના આવતા પ્રવાસીઓ માટે ગુજરાતના જે તમામ પ્રવાસન સ્થળો છે આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. તેવામાં ગુજરાતની જો વાત કરીએ તો બે હજાર ત્રેવીસ ચોવીસમાં કુલ અઢાર પોઈન્ટ ઓગણએંસી જે કરોડથી વધુ પ્રવાસીઓ તે ગુજરાત ખાતે આવ્યા છે અને ગુજરાતના પ્રવાસન સ્થળોની મુલાકાત કરી છે. અને પ્રવાસન સ્થળનું મહત્વ એટલે વધારે વધી જતું હોય છે કારણ કે તેને માત્ર સાંસ્કૃતિક ક્ષેત્રે પરંતુ આર્થિક વ્યવસ્થા ઊભી કરવામાં પણ તે મહત્વનો ફાળો ભજવતો હોય છે. એટલે જ આજે પ્રવાસન દિવસ ઉપર વાત કરીશું કે આ આજના દિવસનું શું વિશેષ મહત્વ રહેલું છે, શા માટે વિશ્વ પ્રવાસન દિવસ આપણે મનાવવો જોઈએ? કારણ કે United Nations World Tourism Organization દ્વારા ઓગણીસો એંસીમાં આની સ્થાપના કરવામાં આવી, ત્યારથી જ દર વર્ષે આપણે વિશ્વ પ્રવાસન દિવસ મનાવતા હોઈએ છીએ. તો બિલકુલ વર્લ્ડ ટુરિઝમ ડે પર આજે ચર્ચામાં આપણી સાથે જોડાઈ ગયા છે ખ્યાતિ મહેતા, કે જેઓ ખ્યાતિ ઓર્બિટ ટૂર્સમાંથી છે. ખ્યાતિજી, સ્વાગત છે આપનું. તેમની સાથે મેઘજી પટેલ, કે જેઓ ચેરમેન છે અખિલ ગુજરાત પ્રવાસી વાહન સંચાલક ટ્રસ્ટના અને પટેલ ટ્રાવેલ્સના તેઓ સંચાલક છે. મેઘજીજી, સ્વાગત છે આપનું.
Thank you.
ખ્યાતિબેન, અત્યારે સૌ પ્રથમ મહત્વનો ક્વેશ્ચન એ બને છે કે વિશ્વ પ્રવાસન દિવસ, વર્લ્ડ ટુરિઝમ દિવસ છે, ત્યારે વર્લ્ડ ટુરિઝમ ડે ઉપર પ્રવાસન દિવસ શા માટે ઉજવવો જોઈએ?
અ, સૌથી પહેલા તો thank you so much કે આજે પ્રવાસન દિવસ, વર્લ્ડ ટુરિઝમ ડે દિવસ પર આજે અમને એક મોકો મળ્યો છે આ પ્રવાસ દિવસને લઈને ચર્ચા કરવાનો. પ્રવાસન દિવસની ઉજવણી કેમ થવી જોઈએ, એના કરતા પ્રવાસ આપણે કેમ કરવો જોઈએ એનાથી શરૂઆત કરું હું તમને. અ અત્યારનું હેક્ટિક આપણે જોઈએ છે કે દરેકનો જે સમય છે અત્યારે તમામ લોકો વ્યસ્ત છે. કોઈના મોઢે તમે એવું નહીં સાંભળ્યું હોય કે હા જરા હું આ સમયમાં ફ્રી છું તો આપણે મળીએ, હું વ્યસ્ત છું, મારો સમય ફ્રી હશે ત્યારે હું તમને મળીશ. આ એક જે સમયની વાત છે એ વચ્ચે પ્રવાસ એટલો જરૂરી બની જાય છે કે તમારા શરીરને, તમારા મગજને એક આરામ આપે છે. અને જ્યારે આપણે માત્ર વર્લ્ડ ટુરિઝમ ડે ઉજવવાની વાત આવે છે ત્યારે આજે તમે મને કહો કે કેટલા લોકો આજે ટિકિટ લઈને અથવા તો ખબર છે તમને કે કેટલીક જગ્યા ઉપર ફ્રીમાં એન્ટ્રી આપવામાં આવી છે અને ગયા છે?
ના, કારણ કે આ વસ્તુને લઈને કોઈને જાણકારી આપવામાં નથી આવતી, લોકો હજુ આ વસ્તુને લઈને અવેર નથી, એટલે એકચ્યુઅલમાં જે પ્રવાસન દિવસ ઉજવાવો જોઈએ એ રીતે ઉજવણી થતી નથી.
હમ
એટલે હું માનું છું ત્યાં સુધી કે આપણે જો પ્રવાસન દિવસની ઉજવણી નથી કરતા તો કઈ વાંધો નહીં, પણ આપણા માટે પ્રવાસ એ ખૂબ જરૂરી છે, એટલે આપણે પ્રવાસ કરવો જોઈએ.
બિલકુલ. મેઘજીભાઈ, શું કહેવું છે, જે રીતે પ્રવાસન દિવસ આજે આપણે મનાવી રહ્યા છે તેનું મહત્વ પણ સાંસ્કૃતિકની સાથે સાથે તે પર્યાવરણની જાળવણી અને સાથે લોકોમાં પણ પ્રવાસન ક્ષેત્રના જે સ્થળો છે તેના પ્રત્યે જાગૃતિ આવે તે માટેનો આ દિવસ છે, આનું મહત્વ તમારી દ્રષ્ટિએ?
પહેલા તો પ્રવાસન દિવસ ઉપર તમને બધાને ખૂબ ખૂબ વધાઈ. બીજું કે પ્રવાસન દિવસ શા માટે ઉજવવો જોઈએ? તો ગુજરાતની ધરોહરમાં એટલી બધી સાંસ્કૃતિક જગ્યાઓ છુપાયેલી છે કે એને આપણે હાઈરાઇઝ કરીએ તો ઘણી બધી, આ ડુમસનો આપણે દરિયો લઈ લો, પછી આની કોઈ પાવાગઢ લઈ લો, આની કોઈ અંબાજી મોઢેરા લઈ લો, આપણે અમદાવાદનો ભદ્ર કિલ્લા લઈ લો, સૈદી સૈયદની જારી લઈ લો, એવા ઘણા બધા સ્થળો આપણા ગુજરાતની અંદર પ્રવાસને લગતા બહુ, વીરપુર લઈ લો, સોમનાથ લઈ લો, દ્વારકા, ઘણી બધી જગ્યા અત્યારે અમારી બસો અમે ચલાવી રહ્યા છીએ. અમને ખ્યાલ છે, અમે લોકોને બી પૂછતા હોય કે તમે કેવી રીતના ઓ કરશો. તો આપણે ગુજરાતનું જે પ્રવાસન છે અને જે ગુજરાતની જે આખી જે આપણા ટેક્સની જે સ્ટ્રક્ચર છે એ બહુ હેવી છે.
હમ
સરકારે આના ઉપર ધ્યાન આપવાની જરૂર છે. આજની તારીખમાં બેન, તમે three night four day Dubai જાઓ તો તમે આજે ત્રીસ બત્રીસ હજાર રૂપિયામાં દુબઈ જઈ શકો છો, તો આપણે કચ્છનો પ્રવાસ નથી કરી શકતા.
જી.
તો આના ઉપર બી આપણને કંઈક વિચારવું જોઈએ કે આમાં આપણે શું કરી શકીએ. વધુમાં વધુ લોકોને પ્રવાસે લઈ જવા માટે આપણે એને એફોર્ડેબલ બનાવવું પડશે.
હમ
એમાં ટ્રાન્સપોર્ટેશનનું બી એટલી જ જરૂરિયાત છે, હોટલ્સની બી એટલી જ જરૂરિયાત છે, ત્યાં ટુરિઝમ ગાઈડની બી એટલી જ જરૂરિયાત છે. જે જગ્યા ઉપર તમે જાઓ છો એ જગ્યા ઉપર ખરેખર ટુરિઝમ ગાઈડ હોવા જોઈએ.
હમ
એ એ જગ્યાનું મહત્વતા તમને સમજાય કે આ જગ્યાનું મહત્વ તો શું છે. ભદ્ર કિલ્લામાં હું આવ્યો છું તો ભદ્ર કિલ્લો શાના માટે છે, એ કેવા સંજોગોમાં બનવામાં આવ્યો તો, કોને બનાવ્યો તો, આ બધી ગાઈડલાઈન કોઈ આપણે આપતું જ નથી ક્યાંય જઈએ તો. એટલે ટુરિઝમ ગાઈડની બી આપણે એટલી જ જરૂર છે એમ.
જી,
તો આ ટુરિઝમ ક્ષેત્રે આપણે આ બધો વિકાસ કરવો બહુ જરૂરી છે એમ.
બિલકુલ મેઘજી,
તો આપણે એવું માનીએ કે આપણા આપણી પાસે આપણા આપણું બી ટુરિઝમ વધશે અને બહારનું ટુરિઝમ બી મેક્સિમમ વધારે આવશે આપણી પાસે.
બિલકુલ મેઘજી. હમ હમ
આવું મારું માનવું છે.
જી, ચોક્કસથી મેઘજીભાઈ. એટલે જે રીતે અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે અને આ ચર્ચા એટલે જ મહત્વની છે કે જે પ્રવાસન સ્થળો છે તેની જે કહી શકીએ કે તે ખૂબ જ મોટી ભૂમિકા ભજવતો છે દેશના જે અર્થતંત્ર છે તેને આગળ વધારવામાં. ખ્યાતિજી, સામાજિક, સાંસ્કૃતિક અને આર્થિક રીતે પ્રવાસનનું યોગદાન આપની દ્રષ્ટિએ?
સૌથી પહેલા તો જે રીતે મેઘજીભાઈએ કીધું, હું પણ એ વાતને સહમત છું કે સૌથી પહેલા તો જ્યાં પ્રવાસન વિભાગ, આપણે પ્રવાસન જે ક્ષેત્ર છે તેને વિકસાવવામાં આવે. અત્યારે તમે જુઓ કે પાવાગઢ અત્યારે વિકસાવવામાં આવ્યું છે, કોરિડોર મોટો બનાવી દેવામાં આવ્યો છે, પણ ત્યાં માટેના ટ્રાન્સપોર્ટેશન, ત્યાંની આસપાસ રહેવા માટેની સગવડ, એક સામાન્ય વ્યક્તિના ખિસ્સાને પહોંચી વળે એ પ્રમાણેના ત્યાં જો કોઈ સ્ટોલ કે બધી વસ્તુ રાખવામાં આવે તો આર્થિક રીતે મદદરૂપ આપણે ત્યાંના જે લોકલ જે ફેરિયાઓ છે એમને એક રીતે થઈ શકાય. સાંસ્કૃતિક ધરોહરને તો આપણે જાળવી રહ્યા છીએ અને અત્યારે કહી શકાય કે વાઇબ્રન્ટ ગુજરાત થકી ઘણી બધી જગ્યાઓ પર એના અલગ અલગ આપણે જોયું છે કે કાર્યક્રમો થઈ રહ્યા છે. પ્રવાસન વિભાગને વધારે વેગવંતુ બનાવવા માટે પણ ગુજરાત સરકારના પ્રયત્નો થઈ જ રહ્યા છે. પણ જે રીતે કહી શકાય કે અન્ય રાજ્યોની અંદર છે એ પ્રમાણે જો ગુજરાતની વાત આવે કે જેમ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જેટલા જ્યોતિર્લિંગ છે દરેક જ્યોતિર્લિંગની પોતે મુલાકાત લીધી. એ તમે વારાણસીનું કાશી વિશ્વનાથ મંદિર લઈ લો કે પછી તમે ઉજ્જૈનમાં આવેલું ઓમકારેશ્વર મહાદેવ મંદિર લઈ લો કે ઉજ્જૈન મહાકાલેશ્વર મંદિર, એ કોરિડોર તમે જુઓ કયા પ્રકારના બનાવવામાં આવ્યા છે. બસ એ જ પ્રકારનું ક્યાંક સોમનાથની અંદર પણ કોરિડોર બનાવવામાં આવ્યું છે, પણ તેની જાળવણી ફરીથી એક વખત એ વાત આવે છે કે ત્યાંની જાળવણી, મેઘજી સાહેબે કહ્યું એ પ્રમાણે કે ત્યાં ગાઈડ, તમે ગુજરાતના લોકો ત્યાં પહોંચે છે તેમ છતાં પણ તમને કોઈ ઉલ્લુ બનાવી જાય એ પ્રકારની વ્યવસ્થા ત્યાં દેખાય જ છે આપણને.
હમ
તમને ના નજીકમાં તમારા ખિસ્સાને પરવડે એ પ્રકારનું કોઈ અકોમોડેશન છે.
હમ
ટ્રાન્સપોર્ટેશનની વાત કરીએ તો અત્યારે ટ્રેન એની સુવિધાઓ વધી ગઈ છે, એટલે ચલો કે તમે દ્વારકા, સોમનાથ, ગુજરાતના જે જોવાલાયક સ્થળો છે ત્યાં પહોંચી શકો છો. પણ જેમ કે તમે દ્વારકા લઈ લો તો આજની તારીખમાં પણ જો તમે દ્વારકા જાઓ છો તો તમને સારી હોટેલ કે સારા કોઈ ધર્મશાળા કે ત્યાં સ્ટે કરવા માટે કોઈ એવું નામ પર્ટિક્યુલર કે હા ભાઈ તમે ત્યાં જઈને રહી શકો, તમારા ખિસ્સાને પરવડશે એવું નથી.
હમ
તો એ બધી વસ્તુની હજુ પણ ક્યાંક સારી રીતે જોવામાં આવે, તેને કેળવવામાં આવે, જાળવણી થાય એ બધી જરૂર છે. બીજી વસ્તુ હું જ્યાં વધારે જોઉં છું તે ગુજરાતના પ્રવાસન સ્થળ પર ગંદકી.
જી
આપણે જ છીએ કે એ વસ્તુ આપણા હાથમાં હોય ત્યાંની ત્યાં જ નાખી દઈએ છે, કચરો કચરા પેટીમાં નાખવો એ બોર્ડ માત્ર વાંચવા પૂરતા રહી જાય છે. એટલે ઘણી બધી નાની નાની બાબતો છે શિવાની કે જેમાં તમારે આપણે પોતે પણ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, તો જ આપણા પ્રવાસન ક્ષેત્રને વેગવંતુ જ્યારે બની રહ્યું છે એને સક્સેસ બનાવી શકાશે.
જી, ચોક્કસથી ખ્યાતિ છે. એટલે જે રીતે આપણે અત્યારે વાત અને આપણે જ જો જાગૃત થઈશું તો આપણે બીજાને પણ જાગૃત કરી શકીશું. આ દિવસનો મનાવવાનો હેતુ પણ એ જ છે કે આપણે પણ આપણા જે આના, કારણ કે અત્યારે મોટા ભાગે જોતા હોઈએ તો ગુજરાતના જે પ્રવાસન સ્થળો છે, હવે આપણે ગુજરાતના જ લોકો ગુજરાતના પ્રવાસન સ્થળ છોડીને વિદેશમાં જવાનું વધારે પસંદ કરે છે, ત્યાંના સ્થળોની મુલાકાત લે છે. પણ એ પ્રયત્ન જો કરવામાં આવે કે ગુજરાતના જ લોકો ગુજરાતના જે પ્રવાસન સ્થળો છે તેની મુલાકાત લે, કે જેનાથી આપણો દેશ પણ આગળ આવે, આપણું રાજ્ય પણ આગળ આવે. મેઘજીજી, જે રીતે અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે પ્રવાસન દિવસની, વિશ્વ પ્રવાસન દિવસ, તો લોકો સૌથી વધારે ક્યાં જવાનું પસંદ કરે છે? તેમાં પણ આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં લોકો સૌથી વધારે ક્યાં જવાનું પસંદ કરે છે?
અલગ અલગ સિટીના અલગ અલગ મૂડ છે બેન, કે ધારો કે સુરત કે નવસારી કે વલસાડને આપણે લઈએ તો એ લોકો ચાર પાંચ દિવસની સમજો રજા પડતી હોય કે કાંઈ હોય તો એ લોકો સાપુતારા કે એ બાજુ વધારે જતા હોય છે એમ.
હમ
સાપુતારા કે મહાબળેશ્વર છે કે એ બાજુ પ્લાન કરતા હોય, અને આપણે અમદાવાદ, મહેસાણા આ બધી સાઈડ છે તો એ માઉન્ટ આબુ કે રાણા રાજસ્થાનનો કોઈ બી પ્રવાસ વધારે લેતા હોય.
હમ
ગુજરાતના પ્રવાસે જવા માટે આપણે અહીંયા કણે જેમ મેં તમને કીધું કે બેન ખ્યાતિ બેન બેને કીધું કે એમને બી જ્યાં આપણે એક તો ગંદકી, આજે આપણે આપણે આટલી ઉંમરે આપણે આ સમજાવવું પડે કે કચરો તું કચરા પેટીમાં નાખ, તો શું આપણે આપણે કઈ એને જ નથી આવે?
હમ જી હમ
આ તો સમજણની શક્તિની વાત છે. માણસે પોતાની જાતને આ વસ્તુ સમજવી જ પડશે કે મારે કઈ વસ્તુ ક્યાં મૂકવી, કઈ વસ્તુ ક્યાં રાખવી, કઈ વસ્તુ ક્યાં નાખવી.
જી
તો આ એક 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 માનવજાત સ્વભાવ છે. જેમ આપણે બહાર વિદેશ જઈએ છીએ તો ખીચામાં નાખી દઈએ છીએ, તો અહીંયા તમે ખીચામાં નાખી દો પછી કચરા પેટી આવે ત્યારે એમાં નાખજો. પણ આપણે અહીંયા છે નહીં, તકલીફ મોટામાં મોટી આ છે.
હમ હમ
એટલે આ બધા ઘણા બધા આના પાછળના ફેક્ટર છે. એમાં સરકારો બી એની રીતે રજૂઆતો, જાહેરાતોને આ કરતી હોય છે, પણ ક્યાં સુધી આ બધું અમુક પોતાના નાગરિકોએ પોતાને વિચારવાની જરૂર છે કે હું જે સ્થળે જાઉં એ સ્થળ ચોખ્ખું રાખવું જોઈએ, ચોખ્ખું હોવું જોઈએ, એ મારું જ છે.
હમ
એવું એક પોતાને ગૌરવ અને ભાવના હોવી જોઈએ એવી.
જી બિલકુલ. અ ખ્યાતિજી, સૌથી વધારે વિદેશની વાત કરીએ તો વિદેશના અત્યારે જે લોકો છે તે પ્રવાસીઓ છે તે ગુજરાતમાં આવવાનું પસંદ કરતા હશે, ત્યારે તે લોકો સૌથી વધારે ગુજરાતના જે પ્રવાસન સ્થળોની મુલાકાત લેતા હશે તેના માટે તે પ્રેરાય કે આપણા ગુજરાતની મુલાકાત લે, આપણા ગુજરાતના પ્રવાસન સ્થળોની મુલાકાત લે, તે માટે શું પ્રયત્નો કરવા જોઈએ?
ખૂબ સુંદર સવાલ છે આપનો, કારણ કે અત્યારે આપણે જોઈએ છે કે આપણને વિદેશ પર, વિદેશી જગ્યા પર ફરવું કેમ ગમે છે? વિદેશમાં જઈને તમે જુઓ કે એના માટેના અલગ અલગ ડેસ્ટિનેશન આપણે સિલેક્ટ કરીએ કે ભાઈ દિવાળી વેકેશન અમે ત્યાં કરીશું, હનીમૂન સ્પેશિયલ તો હનીમૂન માટે અહીંયા બહાર જઈશું, અથવા તો ફેમિલી સાથેની ટૂર છે તો અમે અહીંયા કરીશું. તો એના માટે કોઈ પણ એક વ્યક્તિ હોય છે એ પોતાનું પ્રવાસ માટે એક સપનું જોતું હોય છે. હું એમ કહું છું કે પ્રવાસ એટલે પોતાનું સપનું પૂરું કરવાનો સમય. આજે તમે ઓમકારેશ્વર ઉજ્જૈન જવું છે કે તમારે સોમનાથ, પાવાગઢ કે દ્વારકા જવું છે, એના માટે પણ તમારે એક વિચારવું પડે છે, એનો પ્લાન કરવો પડે છે ને એઝ અ ટૂર પ્લાનર તરીકે અમારી એ જવાબદારી આવે છે કે અમે એમને આખું ગાઈડન્સ આપીએ.
હમ
હવે તમારો સવાલ એવો છે કે વિદેશમાંથી આવતા જે લોકો છે એ સૌથી પહેલા તો હું આજે જયારે અમદાવાદ ગુજરાતમાં રહું છું ત્યારે હું સૌથી પહેલા હું ગુજરાતની વાત કરીશ.
હમ.
આજે આખા ભારતની અંદર એટલી બધી સુંદર જગ્યાઓ આવેલી છે કે તમે કદાચ એને ફરવાનું તમારું બાકી રાખીને તમે વિદેશ જવાનું વિચારો ને તો હજુ તમે દસ વર્ષ સુધી વિદેશ નહીં જ જાઓ એ હું લખીને આપું છું.
જી.
એટલી સુંદર જગ્યાઓ ભારતમાં આવેલી છે.
હમ.
હવે વિદેશના લોકો ભારતમાં કેમ આવે છે?
જી.
જેમાં સૌથી પહેલી વાત હું કહું કે તમે જુઓ કે એમને સૌથી વધારે પસંદ શું છે? ગુજરાત ઓછું, એનાથી વધારે શું? અ એક તો પુષ્કર જે જયપુર પાસે આવેલું છે એ, હરિદ્વાર અને સૌથી વધારે ઋષિકેશ. એમને એટલા માટે પસંદ છે કે ત્યાં ઝળહળતી ગંગા નદી વહી રહી છે, એ કિનારા પર બેસીને એમને શાંતિનો અનુભવ થાય છે.
હમ.
એટલે મેં પહેલા શરૂઆતમાં કહ્યું ને એમ જ કે પ્રવાસ એટલા માટે જ કરવામાં આવે છે કે તમારા મનને ને તનને શાંતિ મળે, તમે રિફ્રેશ થાઓ અને પછી તમે તમારા કામે જયારે લાગો છો ત્યારે તમારી ડબલ એનર્જી હોય છે.
હમ.
અને કદાચ હું માનું છું ત્યાં સુધી વિદેશીઓ જયારે પ્રવાસ માટે આવે છે ત્યારે આ બધી જગ્યાઓ એટલે જ પસંદ કરે છે. અને હવે એમાં શું વધારો લાવવો જોઈએ અથવા તો શું વધારે વિશેષતા હોવી જોઈએ કે જેથી વધુ આકર્ષાય, એ તો કદાચ સરકાર એમની રીતે પ્રયત્નો કરી રહી છે.
હમ.
પણ હું મારી દ્રષ્ટિએ જો વાત કરું તો સૌથી પહેલા તો લેંગ્વેજ બેરિયર બહુ જ થાય છે. અત્યારે આપણે જાણીએ છીએ કે હવે ફોરેનથી જે આવવાના છે એમનું લેંગ્વેજ ઇંગ્લિશ રહેવાનું છે, તો ઇંગ્લિશની અંદર આપણે અહીંયા ગાઈડ છે પણ જે રીતે જોઈએ છે અથવા તો અમુક અમુક જે વિસ્તારોની અંદર હોવા જોઈએ એ નથી.
હા. જી.
સેકન્ડ થિંગ એ આવે છે કે ટ્રાન્સપોર્ટેશન, એ એમને ક્યારે પણ વિદેશથી આવનાર જે પણ વ્યક્તિ છે એમને આવીને અહીંયાના લોકલ વ્યક્તિને મળવું પડે છે, પ્લાન કરવું પડે છે અને પછી ત્યાં જઈ અથવા તો જે પણ જગ્યા એમને પસંદ કરવાની હોય છે ત્યાં જતા હોય છે. મને લાગે છે ત્યાં સુધી જેમ આપણે ભારતીયો જેટલા સ્માર્ટ છે ને એનાથી વધારે એ લોકો છે જ, બધું જ પ્રી પ્લાન કરીને જ આવે છે.
હમ.
એટલે ભારતની અંદર કઈ જગ્યા પર ક્યાં શું મળે છે ને એ કદાચ આપણા કરતા વિદેશો વધારે જાણે છે. એટલે હું અત્યારે આજે પ્રવાસન દિવસ પર એક વિનંતી પણ ચોક્કસ કરીશ આપણા તમામ ભારતીયોને, તમામ ગુજરાતીઓને કે આપણે ભારતની બહાર જવાનો જે મોહ છે એ રાખવો જ જોઈએ, પણ એના પહેલા ભારતની અંદર તમામ જગ્યાઓ પર ફરી લેવાનો ગોલ પણ બનાવવો જોઈએ.
જી. હમ. ચોક્કસથી ખ્યાતિબેન, અને એટલા જ માટે આપણે એ પ્રયત્નો કરવા જોઈએ અને પ્રયત્નો એટલે કરવા જોઈએ કારણ કે એના કારણે આપણો દેશ આગળ આવશે અને જે વિદેશમાં વસતા લોકો છે તેમને પણ આપણું જે કુદરતના ખોળે સજાયેલું જે આપણું ભારત છે તેના તે શું છે, તેની જે સાંસ્કૃતિક પરંપરા છે તેના વિશે પણ તે લોકો જાણે. મેઘજીજી, ભારત સરકારની વાત કરવામાં આવે તો ભારત સરકાર કેટલા પ્રયાસો કરે છે પ્રવાસન ક્ષેત્રે આગળ આવવાના અને જે પ્રવાસનને જે પ્રોત્સાહન આપવા માટે ભારત સરકાર દ્વારા કેટલા પ્રયત્નો કરવા? કારણ કે કોવિડ નાઇન્ટીન જોયું, કોવિડ નાઇન્ટીન પછી જે રીતે પ્રવાસન ક્ષેત્ર ઉભરીને આવ્યું છે, તો આ કઈ રીતે ઉભરીને આવ્યું અને સરકાર દ્વારા કેટલા પ્રયત્નો કરવામાં આવ્યા?
ના, માનનીય મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં બી હતા મુખ્યમંત્રીના રૂપમાં, ત્યારે બી એમને પ્રવાસન ક્ષેત્રે ઘણું મોટું એમને કામ કરેલું અને અત્યારે લાસ્ટ દસ વર્ષથી કેન્દ્રમાં છે ત્યારે પ્રવાસન ઉપર એનો હર હંમેશે ફોકસ જ રહ્યું છે કે આપણે પ્રવાસનને બહુ સારી રીતે વિકસાવીએ. પણ ઘણી વખત જેમ ઉપર લેવલે સુધી હોય છે મગજમાં, પણ નીચે આવતા આવતા ઘણી વખત થોડી તકલીફ પડતી હોય છે.
હમ
એટલે આ બધાએ આમાં વિચારવું જોઈએ કે આપણા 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 ભારતના વડાપ્રધાન જો આટલી બધી કાળજી રાખતા હોય તો આપણને બી આપણી કાળજી લેવી જોઈએ.
હમ
એવું દરેક અધિકારીથી માંડી ખાતાકીય લોકોથી માંડીને બધાને આ વસ્તુ વિચારવાની છે. માત્ર નાગરિક તરીકે આપણે તો વિચારવાનું છે જ, પણ આની સાથે સાથે જે આની સાથે જોડાયેલા છે બધા, જે નીચેની ચેનલો, આ બધાએ આની વસ્તુમાં ધ્યાન આપવું બહુ જરૂરી છે.
હમ
જેમ કે ફોરેનની અંદર ટુરિઝમ પોલીસ હોય છે કે એક ટુરિસ્ટ વ્યક્તિ આવે તો એની સાથે કેવી રીતના એનાથી કઈ થઈ ગયું હોય, ભૂલ થઈ હોય કે વોટેવર, ત્યાંના કદાચ કાયદા કાનૂન ન જાણતા હોય તો એના સાથે કેમ પેશ આવવું. હવે આપણી પોલીસ તો ટુરિઝમ પોલીસ તરીકે તો આપણે વિકસાવી જ નથી હજી સુધી.
હમ
આપણે જે પોલીસ આજની છે એ એને એની જે વાત કરવાની સ્ટાઇલ છે ફોરેન વાળાને તો કોઈ કાળે સેટ થાય એવી નથી. એટલે સૌથી પહેલી તો ટુરિઝમ પોલીસની સ્થાપના કરવી બહુ જરૂરી છે.
જી બિલકુલ. અને ખ્યાતિબેન, જે રીતે મેઘજીજી પણ વાત કરી રહ્યા છે કે કઈ રીતે ભારત સરકાર દ્વારા પ્રયત્નો તો કરવામાં આવે છે, પરંતુ મહદઅંશે કે જે કામ કરવામાં આવતું હોય તેના ઉપર જે ચોકસાઈપૂર્વક અમલીકરણની વાત આવે કે જેના ઉપર હંમેશા એ પ્રશ્ન ઉભો થતો હોય છે કે અમલીકરણ જો થાય તો પણ પ્રવાસન ક્ષેત્રે ઘણો મોટો વિકાસ થઈ શકે તેમ છે. હવે જ્યારે લોકોની વાત કરીએ ત્યારે પ્રવાસીઓ સૌથી વધારે કઈ રીતે ક્યાં જવાનું પસંદ કરતા હોય છે અને તમે જ્યારે ટૂર પ્લાન કરતા હો છો, કોઈ તમારા સમક્ષ એ માંગણી મૂકતું હોય છે કે મારે અહીંયા ફરવા જવું છે, ત્યારે કઈ રીતે તેનો ટૂર પ્લાન કરવામાં આવે છે કે જેનાથી તેને પ્રવાસનો આનંદ આવે?
બિલકુલ, as a tour planner, tour operator તરીકે સૌથી પહેલા તો અમારી જવાબદારી એ બને છે કે જે પણ ક્લાયન્ટ છે અથવા જે પણ વ્યક્તિ છે એ પોતાના સપના લઈને અમારી પાસે આવ્યું છે, એમના ફેમિલીને લઈને ક્યાંક જવા માટે ઈચ્છી રહ્યું છે, ત્યારે એની જે રિક્વાયરમેન્ટ છે એ જાણવું. બેઝિકલી અમારી જે સર્વિસીસ હોય છે એની વાત નહીં કરું, પણ ફંડામેન્ટલી કેવી રીતે એમની સાથે અમે કામ કરીએ છીએ એની વાત કરું તો ક્લાયન્ટ્સને સૌથી પહેલા શું જોઈએ?
હમ
સારું ટ્રાન્સપોર્ટેશન, અકોમોડેશન, ફૂડ, આ ત્રણ વસ્તુ એ બેઝિક છે.
હમ
તમે કોઈ પણ પ્રવાસ માટે જાઓ છો ત્યારે એના ઉપર અમારું પૂરું પૂરું ફોકસ હોય છે. લાઈક આજે કોઈ પણ વ્યક્તિ એક પ્રવાસ માટેની પ્લાનિંગ કરી રહ્યું છે તો એનો સૌથી પહેલા સવાલ એ હશે કે ભાઈ, અમારે ત્યાં પહોંચવું છે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં પહોંચવું છે.
હમ
હવે તમે જોઈ લો, અત્યારે દિવાળી વેકેશનનો સમય છે, મેઘજીભાઈ પણ જાણતા જ હશે.
હમ
મેઘજીભાઈ, બસો સિવાયની અત્યારે મુસાફરી કરવી, ફ્લાઇટ મોંઘી પડે છે, ટ્રેનની ટિકિટો અવેલેબલ નથી, ત્યારે કરવું તો શું કરવું? આ એક મોટો યક્ષ પ્રશ્ન બનીને ઉભો રહી જાય છે.
હમ
ત્યારે એવા સમયે ટ્રાન્સપોર્ટેશન માટે વહેલા ને વહેલી તકે બુકિંગ કરાવે લોકો. તમે જોતા હશો કે આવી બધી ઘણી બધી જાહેરાતો જે થતી હોય છે, એ જાહેરાતો કરવાનું રીઝન પણ એ જ છે, booking early because of transportation. Second thing આવે છે કે તમારું ત્યાંનું અકોમોડેશન. હવે ગુજરાતની જયારે વાત કરીએ અથવા તો ભારત દેશની હું વાત કરું છું, હું ઇન્ટરનેશનલ ટ્રીપની અત્યારે વાત નથી કરતી, ઘણા બધા અત્યારે અમે ટ્રીપ પ્લાન ઇન્ટરનેશનલ પણ ચાલુ છે મારી, પણ તેમ છતાં હું જો વાત કરું લોકલ, નવેમ્બર હવે જે મારી દિવાળી અપકમિંગ ટ્રીપ છે એની સૌથી વધારે લોકોનો ક્રેઝ કેરલા તરફ છે.
હમ જી.
કેમ? કારણ કે કેરલા ત્યાં બ્યુટી છે. અત્યારે તમે જોશો તો તમે ક્યારે કોઈની પણ પાસે જાઓ ત્યાં અત્યારે સોલ્ડ આઉટ છે. તમારી જાતે તમે બુકિંગ કરવા જશો તો સોલ્ડ આઉટ છે. એટલે શું કરે છે ક્લાયન્ટ કે જાય છે ટૂર પ્લાનર, ટૂર ઓપરેટર પાસે. અમારી પાસે રહેલી જે પણ સારી પ્રોપર્ટીઝ છે એમને બતાવવામાં આવે છે. જો જલ્દી બુક નહીં કરાવે તો એ પણ સોલ્ડ આઉટ થઈ જાય છે. એટલે મેઇન વસ્તુ શું છે? અકોમોડેશન, એટલે વહેલું બુકિંગ ફરીથી એકવાર. અને રહી વાત ફૂડની, હવે તમે ગુજરાત છોડીને ક્યાંય પણ જાઓ એટલે આપણા ગુજરાતીઓની એક આદત છે, ભલે ગુજરાતની અંદર આપણે ગુજરાતી ભાણું નથી જમતા, પણ જો તમે ગુજરાતની બહાર અહીંયાથી મુંબઈ જાઓ કે કેરલા જાઓ કે તામિલનાડુ જાઓ, ચેન્નઈ જાઓ કે અહીંયાથી તમે મહારાષ્ટ્રમાં જાઓ, તમે તરત એમ કહેશો ભાઈ સાંજે ગુજરાતી ખાવાનું મળે તો સારું.
હમ
એટલે ટૂર ઓપરેટર્સ મેઇન એ વસ્તુનું ધ્યાન રાખે કે ગુજરાતી રસોઈયો છે, ગુજરાતી ભોજન સાથેની વ્યવસ્થા છે. એટલે આ બધી બાબતોનું નાનું નાનું થોડું ધ્યાન રાખીએ છીએ અમારા ક્લાયન્ટ જ્યારે આવે છે ત્યારે. અને બીજું કે અત્યારે હવે જે રીતે ખિસ્સાને પરવડે એ રીતે દરેક વ્યક્તિ ખૂબ મહેનત કરે છે, ખૂબ બધી કમાણી ભેગી કરે છે, અને પ્રવાસ એવી એવો વિષય છે કે જે જરૂરી નથી તેમ છતાં પણ જરૂરી છે.
હમ
આજે તમારા માટે ખોરાક, કપડાં, ઘર બધું જરૂરી છે.
જી.
તમે ઈએમઆઈ પર એ બધી જ વસ્તુ તમે લઈ લો છો અને એના માટે તમે એક ફંડ પણ જમા કરો છો, પણ શું તમે તમારા માટે ફરવા માટેનું ફંડ જમા કરો છો? નથી કરતા.
હમ
અને પછી તમે આ જ વ્યસ્તતાની અંદર કંટાળો છો, ચિંતા થાય છે, સ્ટ્રેસમાં હોવ છો, ત્યારે અમે એવી સલાહ આપીએ છીએ as a tour operator, tour planner કે તમે શાંતિથી વર્ષનો એક પ્રવાસ પણ પહેલેથી જ બુક કરો, માઇન્ડથી રેડી થાવ અને ટૂર પ્લાનર પાસે, સારા ટૂર પ્લાનર પાસે જઈને એને તમારા પ્રવાસના સપનાને પૂરું કરો. આ એક નાનકડી વાત છે.
હમ
કદાચ કોઈને એમ લાગતું હોય કે આજે બિઝનેસ વુમેન તરીકે, બિઝનેસમેન તરીકે અમે આ અમારી જાહેરાતો કરીએ છીએ, પણ તમે કદાચ આના પર એકવાર વિચારજો કે મેં કહ્યું એમાં ક્યાંય વાત ખોટી ખરી?
જી, બિલકુલ. અને જે રીતે તમે વાત કરી, મને ખરેખર લોકોએ પણ એ વિચારવું જોઈએ કે જો આપણા ગુજરાતમાં, આપણા ભારતમાં આટલા સુંદર એવા પ્રવાસન સ્થળો છે તો તેની ચોક્કસપણે મુલાકાત લેવી જોઈએ, કારણ કે વિદેશમાંથી પણ જે લોકો જે છે પ્રવાસન ક્ષેત્રે આવતા હોય છે તો સૌથી પહેલી પસંદ જે વિદેશમાંથી આવતા હોય છે તેમની પસંદ ભારત હોય છે કે ભારતની જે કુદરતી સૌંદર્ય છે, સાથે સાથે જે સાંસ્કૃતિક પરંપરા છે તે તેમને જોવી ગમે છે. અને એ જ પ્રયત્ન જો આપણા જ અહીંયાના રહેતા લોકો કરે ને તો ખરેખર વિદેશનો જે પ્રવાસ છે તે અત્યારે તેની જે ડિમાન્ડ વધી ગઈ છે. અત્યારના લોકો અહીંયા જે ખાસ આપણે ભારતની વાત કરીએ, ગુજરાતની વાત કરીએ તો લોકો બહાર જવાનું એટલે જ વધારે પસંદ કરે છે, કારણ કે બહારનું જે આકર્ષણ છે તે વધારે ગમતું હોય છે. પરંતુ પોતાના જ ભારતની નજર કરીએ તો ચોક્કસપણે આપણા ભારતની જે સુંદરતા છે તે મન મોહી લે તેવી સુંદરતા હોય છે. મેઘજીજી, હવે જે રીતે લોકો આપણા ગુજરાતના પ્રવાસન ક્ષેત્રની જે મુલાકાત લે, જે સ્થળો છે તેની મુલાકાત લે, તે માટે શું કહેશો તેમના માટે કે આપણા જે ભારત છે, આપણા જે ગુજરાત છે તેમાં કયા એવા પ્રવાસન સ્થળો મુખ્ય છે કે જેના થકી લોકોએ પણ વિદેશ કરતા પહેલા પ્રાથમિકતા આપણા દેશને આપવી જોઈએ?
આપણે તો બેન ગુજરાતની અંદર તો આપણે એક સારું એવું છે કે આપણે ચારે બાજુ ધામો વસેલા છે. તમે આમ જાઓ અંબાજી ધામ, આમ જાઓ ડાકોર, આમ જાઓ પાવાગઢ, આમ જાઓ સોમનાથ, દ્વારિકા, બધા સ્થળો એટલા બધા સરસ ને સુંદર બી છે. પણ આજુબાજુના જેમ બેને કીધું, આજુબાજુના એરિયાને જો થોડો સાફ સફાઈને સારું એને વિકસાવવામાં આવે તો બહારના પ્રવાસીઓને આપણે સારું એવું આકર્ષણ એને આપી શકીએ એવું છે. સોમનાથનો દરિયો હિંડોળા મારતો અને અનેકો દર્શનાર્થી દર્શને જતા હોય, તમે નજારો જોવો તો બહુ આમ અંદરથી તમને પેલું થઈ જાય.
હમ
પણ હવે આના માટે બધા, જેમ મેં તમને પહેલે કીધું કે બધાએ પ્રયત્નશીલ રહેવું પડશે, ત્યાંના લોકલ લોકોએ, અને પ્રવાસન જેટલું આપણી પાસે વધશે એટલો આપણી ઇકોનોમીને એટલો બધો ગ્રોથ આવવાનો છે.
જી
કારણ કે આપણે એ સમજી કે આજે જો આજે વિદેશમાં જઈને આપણે આટલા પૈસા વાપરતા, આપણા બહારથી લોકો આવીને અહીંયા આટલા પૈસા, એનાથી વધારે પૈસા વાપરશે, તો એના માટે આપણે સારો ગ્રોથ કરાવી શકીએ એમ છે.
બિલકુલ, ચોક્કસથી.
પણ બધાનો સહયોગ જોશે, સાથે મળીને જોશે, અધિકારીઓનો બી જોશે, નાગરિકોનો બી જોશે, લોકલ નાગરિકોનો બી એટલો જ જોશે એમ.
હમ જી બિલકુલ મેઘજીજી, અને ખૂબ જ સારી એવી આપણે વાત કરી કે આપણે પણ આપણે જાતે જો જાગૃત થઈશું ને એટલા જ માટે આ પ્રવાસન દિવસ મનાવવામાં આવે છે કે જેના થકી લોકોને પણ આપણા ત્યાંની જે પ્રવાસન સ્થળો છે તેની તે મુલાકાત લે. અને ખ્યાતિબેને ખૂબ જ સુંદર એવી વાત કરી હતી કે પ્રવાસ એટલે પોતાનું સપનું પૂરું કરવાનો સમય, ને ચોક્કસથી આ ક્ષણે જે લોકો એ સંકલ્પ લેવો જોઈએ કે પોતાના જે રાજ્ય છે, પોતાનું જે દેશ છે, એટલે કે આપણા ભારત દેશની મુલાકાત ચોક્કસપણે અવશ્ય લેવી જોઈએ. તેના જે તમામ પ્રવાસન સ્થળો છે તેની જો મુલાકાત લેવામાં આવે તો વિદેશમાં કરતા આપણા જે ભારતની જે સુંદરતા છે તેના વિશે તેમને ખ્યાલ આપશે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you so much. Thank you.
તો વિશ્વ પ્રવાસન દિવસ કે જેનું મહત્વ અત્યારના સમયમાં વધાર વધી ગયું છે અને ખાસ ગુજરાતીઓની વાત કરીએ તો તેમના દ્વારા પણ એ જો પ્રયત્ન કરવામાં આવે કે તે કઈ રીતે આપણા ભારત દેશના અને સાથે વાત કરીએ તો ગુજરાત રાજ્યના જે પ્રવાસન સ્થળો છે તેની મુલાકાત લે કે જેથી દેશ પણ આગળ આવે. અને આ જે પ્રવાસન દિવસ છે એટલે મનાવવામાં આવતો હોય છે કે તે ના માત્ર સાંસ્કૃતિક પરંપરા પરંતુ સાથે સાથે દેશના આર્થિક વિકાસમાં પણ મહત્વનો ફાળો ભજવે છે. તો અત્યારથી જ સંકલ્પ લઈએ કે પહેલાં જે ગુજરાત રાજ્ય છે તેની મુલાકાત લઈએ, ત્યાંના પ્રવાસન સ્થળોની મુલાકાત લઈએ અને ત્યારબાદ ભારત દેશના તમામ એ સ્થળોની મુલાકાત લઈએ કે જેનું આકર્ષણ વિદેશમાં રહેતા લોકો માટે પણ બન્યું છે. ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.